ગુજરાતમાં જળક્રાંતિ અને કૃષિક્રાંતિ માટે જીવાદોરી સમાન નર્મદા યોજનાના સરદાર સરોવર ડેમની જળ સપાટી તેની મહત્તમ એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર એટલે કે ચારસો ને પંચાવન ફૂટે પહોંચી છે. ડેમની એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર સપાટીએ કુલ જળ સંગ્રહ ક્ષમતા નવ હજાર ચારસો ને સાહીઠ મિલિયન ઘન મીટર છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નર્મદા મૈયાના આ છલકતા નીરના વધામણા મંગળવારે બપોરે વિજય મુહૂર્તમાં સરદાર સરોવર ડેમ સાઇટ એકતાનગર પહોંચીને જળપૂજનથી કર્યા હતા. આ વર્ષે વરસાદી મોસમમાં સારા વરસાદના પગલે સરદાર સરોવર ડેમ અગિયાર ઓગસ્ટથી ઓવરફ્લો થવાનો શરૂ થયો હતો. અત્યાર સુધીમાં એકાવન દિવસ સુધી આ જળાશય ઓવરફ્લો થયો છે અને કુલ દસ હજાર ને બાર મિલિયન ઘન મીટર એટલે કે આઠ હજાર એકસો ને સિત્યોતેર એમએએફ પાણી ઓવરફ્લોના કારણે આવ્યું છે. એટલું જ નહીં, નર્મદા યોજના રિવર બેડ પાવર હાઉસ તથા કેનાલ હેડ પાવર હાઉસમાં આ વર્ષે ચોમાસાના સમયમાં કુલ એક હજાર ત્રણસો ને તેતાળીસ મેગાવોટ વીજળી તથા અત્યાર સુધીમાં છ હજાર બસો ને ત્યાસી કરોડ યુનિટ વીજળી ઉત્પન્ન થઈ છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્યમાં દસ હજાર ચૌદ ગામો, એકસો ત્યાસી શહેરો અને સાત મહાનગરપાલિકા વિસ્તારો એમ કુલ મળીને ચાર કરોડ જેટલા લોકોને પીવાનું પાણી પૂરું પાડતા આ પ્રોજેક્ટના જળાશયમાં પૂર્ણ સપાટીએ છલકાતા જળરાશિનું ઉમંગ અને ઉલ્લાસમય વાતાવરણમાં મંત્રોચ્ચાર વચ્ચે પૂજન કર્યું હતું.